સમાચારો વિગતવાર જોઈએ તો આજે ધોરણ 12નું પરિણામ આવ્યું છે. ધોરણ 12 સાયન્સ, સામાન્ય પ્રવાહ અને ગુજકેટનું પરિણામ જાહેર થયું છે. જેમાં વાત કરીએ વિજ્ઞાન પ્રવાહનું 82.45% પરિણામ આવ્યું છે અને આ વખતે 7.55 લાખ વિદ્યાર્થીઓએ પરીક્ષા પણ આપી હતી. ત્યારે વિજ્ઞાન પ્રવાહની પહેલા વાત કરીએ, 82.45% પરિણામ આવ્યું છે અને જેમાં વિદ્યાર્થીઓનું 82.53% પરિણામ અને વિદ્યાર્થીનીઓનું 82.35% પરિણામ આવ્યું છે. એટલે આ વખતે વિદ્યાર્થીઓ વધારે બાજી મારી ગયા છે. સાથે જ એ ગ્રુપની વાત કરીએ, 90.11% પરિણામ જોવા મળ્યું અને કુંભાણિયા કેન્દ્રનું સૌથી વધુ પરિણામ આવ્યું છે, 97.27% પરિણામ જોવા મળ્યું છે. વિજ્ઞાન પ્રવાહની અંદર બોડેલી કેન્દ્રનું સૌથી ઓછું પરિણામ આ વખતે જોવા મળ્યું. વિજ્ઞાન પ્રવાહમાં ગત વર્ષ કરતાં 17% વધુ પરિણામ ઓવરઓલ જોવા જઈએ તો જોવા મળ્યું છે. અને ધોરણ 12માં વિજ્ઞાન પ્રવાહમાં મોરબી આ વખતે અવ્વલ જોવા મળ્યું, સૌથી વધુ માર્ક્સ જોવા મળ્યા. વિજ્ઞાન પ્રવાહમાં 1,11,000 વિદ્યાર્થીઓ બેઠા હતા. વિજ્ઞાન પ્રવાહમાં 127 શાળાઓનું 100% પરિણામ પણ જોવા મળ્યું અને ઘણી બધી જગ્યાએ જ્યારે પરિણામ સારું આવ્યું છે તો વિદ્યાર્થીઓમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ઘણી જગ્યાએ વિદ્યાર્થીઓએ ગરબા ગાઈને પણ પોતાની ખુશી વ્યક્ત કરી. ત્યારે 27 શાળાઓનું 10% કરતાં પણ ઓછું પરિણામ સામે આવ્યું છે. એટલે જે વિદ્યાર્થીઓનું ઓછું પરિણામ સામે આવ્યું છે તેમણે હાર માનવાની જરૂર નથી, કારણ કે ફરી એકવાર એક્ઝામ જ્યારે થશે ત્યારે ચોક્કસ એ સારું પરિણામ મેળવી શકશે તેવી જ આશાઓ રાખવાની છે. અલગ અલગ જગ્યાએથી ખુશીના સમાચાર સામે આવ્યા છે. ઘણી બધી શાળાઓમાં શિક્ષકોએ મીઠાઈ ખવડાવી વિદ્યાર્થીઓને અને જે ખુશી હતી તે વ્યક્ત કરી. ઘણી બધી શાળાઓમાં વિદ્યાર્થીઓ પહોંચ્યા હતા ત્યારે ગરબા ગાઈને પણ ઉજવણી કરી અને અત્યાર સુધી જે મહેનત કરી હતી તેનું ઘણું સારું પરિણામ આ વખતે વિદ્યાર્થીઓને મળ્યું પણ છે, કારણ કે 7.55 લાખ વિદ્યાર્થીઓ હતા કે જેમણે આ એક્ઝામ આપી અને વિજ્ઞાન પ્રવાહનું 82.45% પરિણામ જોવા મળ્યું. સામાન્ય પ્રવાહનું 91.93% પરિણામ આવ્યું, એટલે ખૂબ જ સારું પરિણામ સામાન્ય પ્રવાહનું જોવા મળ્યું. આજનો દિવસ કે જ્યારે ધોરણ 12 સાયન્સ, સામાન્ય પ્રવાહ અને ગુજકેટ આ ત્રણેયના પરિણામ જાહેર થયા અને એમાં વિજ્ઞાન પ્રવાહનું 82.45% પરિણામ આવ્યું. સામાન્ય પ્રવાહની વાત કરીએ, 91.93%નું પરિણામ જોવા મળ્યું અને આ વખતે વિદ્યાર્થીઓ વધુ બાજી મારી ગયા છે વિજ્ઞાન પ્રવાહમાં, કારણ કે વિદ્યાર્થીઓનું 82.53% પરિણામ જોવા મળ્યું અને વિદ્યાર્થીનીઓનું 82.35% પરિણામ આ વખતે જોવા મળ્યું છે. અને ઓવરઓલ પરિણામની વાત કરીએ, 82.45% પરિણામ વિજ્ઞાન પ્રવાહનું આ વખતે જોવા મળ્યું.
ધોરણ 12 સાયન્સ અને કોમર્સનું પરિણામ છે તે આવી ચૂક્યું છે. રાજકોટની સંસ્થાના વિદ્યાર્થીઓ છે તે ઝળહળતું પરિણામ છે તે લઈને આવી રહ્યા છે. આપણી સાથે બોર્ડ ફર્સ્ટ આવેલા વિદ્યાર્થી, તેમની સાથે વાત કરશું. શું કહેશો, પહેલો નંબર આવ્યો છે, કેવી ખુશી?
સાહેબ, ખુશી તો થાય છે, કારણ કે આખા વર્ષ મહેનત કરી હતી એનું પરિણામ છે. અને
કઈ પ્રકારની તૈયારી કરતા હતા ને કેટલી મહેનત તમારી હતી?
તૈયારીમાં તો સર ધોળકિયા સ્કૂલ કરાવતો તો એવી રીતે જ કરતો હતો, કંઈ નવું બહુ કરતો નહોતો. થોડુંક એક્સપેરિમેન્ટ કરતો હતો ક્યારેક ક્યારેક, પણ ધોળકિયા સ્કૂલે કરાવી એવી રીતના જ મહેનત કરી, બીજું કંઈ આમાં છે નહીં. બાકી તો બહુ મહેનત કરી છે, આખા આખા દિવસ અહીંયા આવતા ને એવી રીતના હતું, એટલે એ મહેનતનું પરિણામ મને મળ્યું છે.
ખાસ કરીને હવે 12 પાસ કર્યું છે, આગળનો શું પ્લાન છે હવે?
આગળ સર મારે સિવિલ સર્વિસ એક્ઝામિનેશન તૈયારી કરવી છે અને મારું ડ્રીમ છે આઈએએસ ઓફિસર બનવાનું, એટલે એ મારે બનવું છે આઈએએસ.
અન્ય જે વિદ્યાર્થીની છે તેમની સાથે વાત કરશું. શું કહેશો, રિઝલ્ટ આવ્યું છે, શું કહેશો? પરિણામ આવ્યું છે, સારા એવા પર્સન્ટેજ આવ્યા છે, કેવી ખુશી થાય છે ને પરિવાર અત્યારે શું કરી રહ્યો છે તમે?
ખુશી તો બહુ જ છે કે આ અમારી મહેનતનું પરિણામ છે બધુંય. ફેમિલીને પણ બહુ જ ખુશી છે. મારા પપ્પા નથી આવી શક્યા, પણ મારા મમ્મી આવ્યા છે અહીંયા. અને સ્કૂલ તરફથી બહુ સારો સપોર્ટ હતો. બહુ જ સ્કૂલે અમારી પાછળ મહેનત કરી છે. મારા 100% પરિણામમાંથી હું 90% મારી સ્કૂલને આપીશ. લોકો એટલી અમારી પાછળ મહેનત કરી છે, તો thanks to Dholakia school.
કઈ રીતની મહેનત કરતા હતા, કેટલો સમય આખો અભ્યાસને તમે આપતા હતા?
અમે મહેનત સવારના હું 7 વાગે સ્કૂલ આવી જતી, સવારના 7થી સાંજના 7 સ્કૂલે રહેતી. સર મેડમના ગાઈડન્સ નીચે જ હું કામ કરતી. મને શું નથી આવડતું, ક્યાં અટકું છું, બધું એ લોકોના ગાઈડન્સ ઉપર હું કામ કરતી.
આગામી સમયમાં હવે શું પ્લાનિંગ છે, શું આગળ કરવાનું છે?
હા, હું અમદાવાદ અત્યારે મેં સીએ સ્ટડી કરું છું. મેં સીએ જોઈન કર્યું છે અમદાવાદ. મારું ડ્રીમ છે કે હું એક પ્રોફેશનલ સીએ બનીશ.
બસ, જે રીતની વાત કરવામાં આવે તો વિદ્યાર્થીઓ છે તે પરિણામો છે તે હાલ આવી રહ્યા છે અને વિદ્યાર્થીઓમાં હાલ એક ઉત્સાહનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, Gujarat News, રાજકોટ. સરજી, પરિણામ આવી ચૂક્યું છે 12માનું. આપણી સ્કૂલના અનેક વિદ્યાર્થીઓ છે, સારું પરિણામ.
હા, આજે જે પરિણામ આવ્યું ને એ અમારી ધોળકિયા સ્કૂલના 25 વર્ષના રેકર્ડ પરિણામો પ્રાપ્ત થયા. દર વર્ષે ધોળકિયા સ્કૂલ એક એક પગથિયું ઊંચે ચડે છે અને આ 25મા વર્ષમાં, ગોલ્ડન જ્યુબિલી વર્ષમાં મા સરસ્વતી ચાંદલો કરી અને 99.99 10 વિદ્યાર્થી 12 સાયન્સમાં અને 12 કોમર્સમાં, ગુજરાતી મીડિયમ અને અંગ્રેજી માધ્યમ બધામાં આનું શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત થયું છે. ખરેખર બાળકોએ જે મહેનત લીધી, શિક્ષકોએ મહેનત લીધી અને વાલીઓએ સાથ સહકાર આપ્યો, આ પરિણામ પ્રાપ્ત થયું છે.
આ પરિણામ આવવા પાછળનું કહી શકાય કે વિદ્યાર્થીઓની કેટલી મહેનત અને ખાસ કરીને શિક્ષકોની કેવી મહેનત?
હા, આ પરિણામ લેવા માટે શાળાએ 11 અને 12 એને 24 મહિનાની મહેનતને લીધી છે. 11માને હળવું ગળ્યા વિના 12માની જે મહેનત ઉપાડી, 24 વર્ષ ડેઇલી પરીક્ષા, વીકલી ટેસ્ટ, મંથલી ટેસ્ટ, 6 માસિક, 9 માસિક, મહાકુંભ, મિની મહાકુંભ, અંદાજે 10,000 માર્કની પરીક્ષા આપી અને વિદ્યાર્થી એ 600 માર્કની પરીક્ષા આપવા જાય છે.
તો આ હતી રાજકોટની ધોળકિયા સ્કૂલ કે જ્યાંના વિદ્યાર્થીઓ સાથે મારા સંવાદદાતા શુભમ ભટ્ટે પણ વાતચીત કરી અને ઘણા બધા વિદ્યાર્થીઓએ ત્યાં સારા માર્ક પણ મેળવ્યા છે અને આ વખતે વિદ્યાર્થીઓ એ જ કહી રહ્યા છે કે સ્કૂલની મહેનત એટલી રહી છે, પોતાના પેરેન્ટ્સની એટલી બધી મહેનત રહી છે, પરિવારનો સપોર્ટ રહ્યો છે અને તેના જ કારણે આજે સુંદર પરિણામ આ વખતે જોવા મળી રહ્યું છે. 90% ક્રેડિટ જે પણ પરિણામ આવ્યું છે તેને સ્કૂલને આપી રહ્યા છે, પરિવારનો સપોર્ટ પણ છે ને ઘણા બધા વિદ્યાર્થીઓ છે કે જેમણે મહેનત પ્રમાણેનું આ વખતે ખૂબ જ સારું પરિણામ પણ મેળવ્યું છે. ધોરણ 12 સાયન્સ અને વિજ્ઞાન પ્રવાહનું જે પરિણામ જાહેર થયું છે, ઘણી જ ખુશી વિદ્યાર્થીઓમાં જોવા મળી રહી છે. આ વખતે 7.55 લાખ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી અને એ પરીક્ષાની મહેનતનું ફળ તેમણે આજે મળ્યું છે. આજે સવારે 9 વાગે જ્યારે રિઝલ્ટ મૂકવામાં આવ્યું ત્યારથી જ વિદ્યાર્થીઓમાં ઉત્સાહ હતો. ગઈકાલે ચોક્કસથી ટેન્શન હશે, કારણ કે આજે એક્ઝામનું રિઝલ્ટ આવવાનું હતું એટલે ટેન્શન હોય, એન્ઝાયટી હોય, પરંતુ આજે જ્યારે મહેનતનું પરિણામ આવ્યું છે ત્યારે બાળકોમાં ખુશી જોવા મળી રહી છે. વિદ્યાર્થીઓ ગરબા ગાઈને પણ તો બાળકો ખુશ જોવા મળી રહ્યા છે, ગરબા કરી રહ્યા છે અને બાળકોની, વિદ્યાર્થીઓની ખુશીમાં શિક્ષકો પણ એટલા જ ખુશ જોવા મળી રહ્યા છે, કારણ કે આખું વર્ષ તેમણે પણ વિદ્યાર્થીઓ પાછળ એટલી જ મહેનત કરી હશે. જેટલા પણ ડાઉટ હોય વિદ્યાર્થીઓના તે શિક્ષકો સોલ્વ કરતા હોય છે અને ઘણું સારું પરિણામ આ વખતે મળ્યું છે, જેથી બાળકો ખુશ છે, તેમનો પરિવાર ખુશ છે અને સાથે જ શિક્ષકો પણ તેટલા જ ખુશ જોવા મળી રહ્યા છે.
ધોરણ 12 સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહનું જે પરિણામ જાહેર થયું છે, દરેક જગ્યાએ ખુશીનો માહોલ છે. રાજકોટની સ્કૂલનો માહોલ અમે આપને બતાવ્યો. વિદ્યાર્થીઓ સારા પરિણામ લઈને આવ્યા છે. પ્રિન્સિપલ એટલા બધા ખુશ જોવા મળી રહ્યા છે, કારણ કે ઘણી બધી ટેસ્ટ થતી હોય છે. 10મું હોય કે 12મું હોય, બંને કરિયર ડિસાઇડિંગ ફેક્ટર રહેતા હોય છે. અને જ્યારે આજે 12મા ધોરણનું પરિણામ જાહેર થયું છે, ત્યારે ચોક્કસથી જ્યારે આજે પરિણામ જાહેર થયું છે, હવે આવનારી કારકિર્દી બાળકો કેવી પસંદ કરે છે તેનો ઘણો બધો નિર્ધાર એ આ ધોરણ 12ના પરિણામ ઉપર પણ રહેતો હોય છે. સામાન્ય પ્રવાહની વાત કરીએ, એમણે કયા ફિલ્ડમાં જવું છે તે આજના પરિણામ ઉપરથી નક્કી થતું હોય છે. વિજ્ઞાન પ્રવાહમાં પણ ગ્રુપ એ અને ગ્રુપ બી હોય છે, તો શેમાં જવું, આગળ કારકિર્દી કયા ક્ષેત્રમાં બનાવવી તે પણ આજના પરિણામથી નક્કી થતું હોય છે. અને આ વખતે 7.55 લાખ વિદ્યાર્થીઓએ જે પરીક્ષા આપી હતી, એટલે એક રીતે કહી શકાય કે આજે આ બાળકોનું ભવિષ્ય નિર્ધારિત થયું છે. પરંતુ એ વસ્તુ પણ સાચી છે કે જે બાળકોને ધારેલું હતું એટલું પરિણામ નથી આવ્યું, તેમણે નિરાશ થવાની પણ કોઈ જરૂરિયાત નથી. ઘણા એવા વિદ્યાર્થીઓ હશે કે જે આ વખતે ફેલ થયા છે, પરંતુ આગળ વધારે સમય મળશે આપણને અને આપણે ત્યારે પણ પરીક્ષા આપી શકીશું. ત્યારે રાજકોટની સ્કૂલ અમે આપને બતાવી અને સાથે જ સુરતથી પણ એવા જ સમાચાર સામે આવ્યા છે. સુરતની શાળાના પણ દ્રશ્યો અમે આપને બતાવીશું. ત્યાં પણ વિદ્યાર્થીઓ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે, કારણ કે જે રીતની મહેનત આખું વર્ષ કરી હતી તેવું
ધોરણ 12 સાયન્સ અને 12 કોમર્સનું પરિણામ જાહેર થયું છે. હંમેશા સુરત શિક્ષણ ક્ષેત્રે અગ્રેસર રહ્યું છે, ત્યારે ફરીથી સુરતની શાળાઓમાં વિદ્યાર્થીઓ બાજી મારી છે. જે રીતે પરિણામ આવ્યું છે, ગત વર્ષ કરતાં પણ વધારે પરિણામ જોવા મળ્યું છે. કહી શકાય કે આપની સાથે જ કેટલાક વિદ્યાર્થીઓ છે A1 grade પ્રાપ્ત કરનાર, તેમની સાથે જ વાત કરીશું. શું માનવું છે, જે રીતે પરિણામ આવ્યું છે, કઈ રીતે જોઈ રહ્યા છો?
પરિણામ આ વર્ષે Gujarat નું પણ સારું છે, અમારી સ્કૂલનું પણ બહુ જ સારું આવ્યું છે. અમારા સ્કૂલમાં પરિણામ 80થી 90% સુધી વધારે આવ્યું છે. બધાને A1 ને A2માં વધારે છે પરિણામ અને ભણતર પણ આ સ્કૂલનું સારું છે. હું બાળપણથી જ આ સ્કૂલમાં ભણું છું અને બહુ જ સારા શિક્ષકો પણ અહીંયા સારા છે. થિયરી સાથે પ્રેક્ટિકલ સબ્જેક્ટ પણ બહુ જ સરસ રીતે સમજાવે છે.
કઈ રીતે જોઈ રહ્યા છો પરિણામને, કઈ રીતે શાળાના શિક્ષકોનો ફાળો રહ્યો છે?
અમારા શાળાના શિક્ષકો અમને અભ્યાસમાં અને દરેક પ્રવૃત્તિમાં ખૂબ ખૂબ સપોર્ટ કરે છે અને વર્ષના અંતે તો અમે 7થી 7 સુધી આ શાળામાં અભ્યાસ કરી અને ઘર જેવું વાતાવરણ અમને મળ્યું છે. અને આ શાળામાં 100% પરિણામ પ્રાપ્ત થયું છે.
તારું પરિણામ કેટલું આવ્યું છે, કઈ રીતે સિદ્ધિ હાંસલ કરી છે અને આગળ શું બનવા માંગે?
મારું પરિણામ 92% આવેલું છે અને આ શાળામાં હું બાળપણથી અભ્યાસ કરું છું અને આ શાળાના શિક્ષકોએ પણ અમને મહેનત કરવામાં સપોર્ટ કર્યો છે અને મારા પરિવારજનોએ પણ અમને મહેનત કરવામાં સપોર્ટ કર્યો છે અને 4થી 5 કલાક વાંચન કરીને અમારે આ રિઝલ્ટ ખૂબ સારું મળ્યું છે અને આ શાળાનું પરિણામ પણ 100% મળેલું છે.
શાળાના શિક્ષકો અને સંચાલકો પણ છે, શું માનવું છે સાહેબ, જે રીતે પરિણામ આવ્યું છે, ગત વર્ષ કરતા કઈ રીતે ટકાવારીમાં ફરક જોવા મળે છે અને આપણી શાળાનું પરિણામ કેટલું?
સરસ્વતી વિદ્યા સંકુલ એટલે એસવીએસ મોડર્ન સંકુલ ગત વર્ષ કરતાં અમારી શાળાનું પરિણામ 4% વધારે આવ્યું, એટલે શાળાનું પરિણામ તો 100% આવ્યું. તેમજ માત્ર 40 વિદ્યાર્થીઓમાંથી 7 વિદ્યાર્થીઓ A1 અને 14 જેટલા વિદ્યાર્થીઓ A2, બાકીના વિદ્યાર્થીઓ B1. ખૂબ સરસ રિઝલ્ટ આવ્યું. શિક્ષકોએ જોરદાર મહેનત કરી. વિદ્યાર્થીઓને સવારે 7થી સાંજના 7 સુધી છેલ્લા 2 મહિના સખત મારે કોમર્સની ટીમે મહેનત કરાવી. ભલે મોટી સ્કૂલો કરતાં પણ એક નાની સ્કૂલમાં આટલું જલવંત પરિણામ મેળવ્યું એ બદલ હું મારા શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને વાલીઓએ પણ જોરદાર સપોર્ટ આપ્યો. કોઈ પણ ટાઈમે મિટિંગ હોય તો વાલી રજાના દિવસે પણ હાજર થાય. 12 કોમર્સની ટીમ 14 વર્ષથી સતત આ શાળામાં મહેનત કરે અને 100% પરિણામ લાવવામાં તેઓ સફળ બન્યા.
શાળાના શિક્ષક છે, શું માનવું છે, હતાશ થયેલા જે વિદ્યાર્થીઓને એક અપીલ કરતા હોય તો કઈ રીતે કરશો?
આમાં તો એવું છે કે કોઈ વિદ્યાર્થીને હતાશ થવાની જરૂરિયાત જ નથી, કેમ કે અમારી શાળાનું પરિણામ 100% પ્રાપ્ત કર્યું છે અમે ને બાળકોએ ખૂબ જ સારી મહેનત કરી અને અમારા પરિણામને સાર્થક કરવામાં ખૂબ જ મહેનત કરી. એની સામે વાલીશ્રીઓનો સપોર્ટ પણ અમને એવો મળ્યો છે કે અમે વર્ષની અંદર 2-3 વખત વાલીશ્રીઓને અહીંયા વિદ્યાર્થીઓના હિતમાં બોલાવી અને એને પરિણામની અંદર સારું એવું પરિણામ પ્રાપ્ત કરે એ માટેનું જહેમત જે અમે ઉઠાવી હતી એ અમારી આજે પૂર્ણ થઈ અને આ સફળતા જે અમને મળી એ વિદ્યાર્થી અને વાલીના સપોર્ટથી મળેલી છે. તો આ બધી સફળતાનો યશ હું મારા કોમર્સની ટીમ અને મારા વાલીશ્રીઓ અને વિદ્યાર્થીઓને હું આપવા માંગીશ ને શાળા પરિવાર વતી બધા જ બાળકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ.
કઈ રીતે પરિણામને જોઈ રહ્યા છો?
પરિણામ તો ઓલ ઓવર આખા Gujarat નું ખૂબ સારું આવેલું છે, પરંતુ આ સ્કૂલમાં બાળકો જે છે એ પહેલેથી જ ખૂબ મહેનત કરતા હતા. 11મામાં જે પરિણામ હતું એના કરતાં 12માનું પરિણામ 100% સુધી લાવવામાં અમે સફળ રહ્યા છીએ. ઘણા વિદ્યાર્થીઓ, અમે ધારણા 10-15 વિદ્યાર્થીઓની A1ની હતી, છતાં 7-8 વિદ્યાર્થીઓ A1માં આવ્યા છે અને ક્લાસની સંખ્યાની 50% કરતાં ઉપર સંખ્યાઓ 80% ઉપર પરિણામ લાવ્યા છે. એ બદલ વિદ્યાર્થીઓનો પણ ખૂબ ખૂબ આભાર.
વાત કરવામાં આવે તો પરિણામ વહેલી સવારથી જાહેર થતા શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ તેમજ વાલીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. કેમેરામેન રાહુલ આયરે સાથે મયુર મિસ્ત્રી, સુરત.
તો સવારથી જ જ્યારથી રિઝલ્ટ જાહેર થયું છે ત્યારથી જ વિદ્યાર્થીઓમાં ખાસો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તેમની સાથે જ તેમના શિક્ષકો કે જેમણે એટલો બધો સપોર્ટ કર્યો હોય, પરિવાર કે જેમણે એટલી મહેનત વિદ્યાર્થી પાછળ કરી હોય, દરેકમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. અને સુરતના અમે આપને દ્રશ્ય બતાવ્યા. સુરતની સ્કૂલના વિદ્યાર્થીઓ પણ એ જ કહી રહ્યા છે કે થિયરીના જે પણ સબ્જેક્ટ હોય, પ્રેક્ટિકલના સબ્જેક્ટ હોય, સૌથી વધારે મહેનત શિક્ષકોએ વિદ્યાર્થીઓ પાછળ કરતા હોય છે, તેમના ડાઉટ સોલ્વ કરતા હોય છે અને ખૂબ જ સારી મહેનત જે શિક્ષકે કરી, ત્યારબાદ વિદ્યાર્થીઓએ જેટલી મહેનત કરી અને ત્યારબાદ પરિવારનો જેટલો સપોર્ટ આખા વર્ષ દરમિયાન મળતું હોય છે, તેનું આ પરિણામ આજે સામે આવ્યું છે કે જે ખૂબ જ સારું જોવા મળી રહ્યું છે અને બાળકો પણ એ જ આભાર વ્યક્ત કરી રહ્યા છે. બાળકોની સારી મહેનત સામે આવી, પરંતુ ઘણા બધા એવા વિદ્યાર્થીઓ પણ હશે કે જેમણે જેટલું ધારેલું હશે તેટલું પરિણામ નહીં આવ્યું હોય. આ વખતે મહેનતમાં ક્યાંક કચાશ રહી ગઈ હશે, પરંતુ હતાશ થવાની કોઈ જ જરૂરિયાત નથી, કારણ કે Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજે ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું છે. વિદ્યાર્થીઓમાં ખુશી જોવા મળી રહી છે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની વાત કરીએ, 82.45% પરિણામ જાહેર થયું છે. ત્યારે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહને સાથે સાથે જ ગુજકેટનું પણ પરિણામ જાહેર થયું. વિજ્ઞાન પ્રવાહ કે જેમાં 82.45% પરિણામ જાહેર થયું અને સૌથી વધારે વિજ્ઞાન પ્રવાહની અંદર કુંભારિયા કેન્દ્રનું પરિણામ જોવા મળ્યું. 97.97% પરિણામ આ કેન્દ્રનું જોવા મળ્યું છે. ત્યારે વિજ્ઞાન પ્રવાહની જ અંદર બોડેલી કેન્દ્રનું સૌથી ઓછું પરિણામ જોવા મળ્યું. આ વખતે બોડેલી કેન્દ્રનું 47.98% જ માત્ર પરિણામ જોવા મળ્યું હતું. તો વિજ્ઞાન પ્રવાહમાં મોરબી જિલ્લાનું સૌથી વધુ પરિણામ જોવા મળ્યું. મોરબીના વિદ્યાર્થીઓ આ વખતે ખૂબ જ સારું પરિણામ લઈને આવ્યા છે. 92.80% પરિણામ આખા મોરબી જિલ્લાનું જોવા મળ્યું અને વિજ્ઞાન પ્રવાહમાં છોટાઉદેપુર જિલ્લાનું સૌથી ઓછું પરિણામ જોવા મળ્યું. 51.36% પરિણામ જાહેર થયું છે. સાથે જ વિજ્ઞાન પ્રવાહની સાથે સાથે સામાન્ય પ્રવાહની વાત કરીએ, ધોરણ 12 સામાન્ય પ્રવાહ કે જેનું પણ પરિણામ જાહેર થયું છે. સામાન્ય પ્રવાહનું પરિણામ 91.93% જાહેર થયું છે. સામાન્ય પ્રવાહમાં ગાંધીનગરનું જે ઝાલા કેન્દ્ર છે તેનું સૌથી વધુ પરિણામ આ વખતે જોવા મળ્યું. 99.61% પરિણામ, એટલે 100ની ખૂબ જ નજીક આ પરિણામ જોવા મળ્યું, જે ખૂબ જ સારું પરિણામ કહી શકાય. અને સામાન્ય પ્રવાહમાં સૌથી ઓછા પરિણામની વાત કરીએ તો સામાન્ય પ્રવાહમાં ખાવડા કેન્દ્રનું સૌથી ઓછું પરિણામ જોવા મળ્યું. માત્ર 51.11% પરિણામ આ કેન્દ્રનું જોવા મળ્યું. સાથે જ સામાન્ય પ્રવાહમાં બોટાદ જિલ્લાનું સૌથી વધુ પરિણામ જોવા મળ્યું.
ધોરણ 12 સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું છે અને 7.55 લાખ વિદ્યાર્થીઓએ આ વખતે પરીક્ષા આપી કે જેમનું ભાવિ પણ નક્કી થયું. વિજ્ઞાન પ્રવાહ કે જેનું 82.45%નું પરિણામ જોવા મળ્યું અને વિદ્યાર્થીઓનું તેમાં 82.53% પરિણામ આવ્યું. અને સાથે જ વિદ્યાર્થીનીઓની વાત કરીએ તો 82.35% પરિણામ જોવા મળ્યું, એટલે આ વખતે વિદ્યાર્થીઓનું પરિણામ વધારે જોવા મળ્યું. એ ગ્રુપનું 90.11%નું પરિણામ જોવા મળ્યું. સાથે જ કુંભાણિયા કેન્દ્ર કે જેનું સૌથી વધારે પરિણામ 97.27% જોવા મળ્યું. વિજ્ઞાન પ્રવાહમાં બોડેલી કેન્દ્રનું સૌથી ઓછું પરિણામ અને વિજ્ઞાન પ્રવાહમાં ગત વર્ષ કરતાં 17% વધુ પરિણામ જોવા મળ્યું છે, એટલે જેટલા પણ વિદ્યાર્થીઓ થોડા પાછળ રહી ગયા છે તેમની સંખ્યા ઓછી છે. ત્યારે એક બાદ એક વિદ્યાર્થીઓ ખુશી મનાવી રહ્યા છે. રાજકોટની શાળા અમે આપને બતાવી, સુરતની સ્કૂલના દ્રશ્યો બતાવ્યા અને હવે આ સ્કૂલ અમદાવાદની શાળાના દ્રશ્યો કે જ્યાં પણ વિદ્યાર્થીઓ ખુશ જોવા મળી રહ્યા છે, કારણ કે આજે પરિણામ જાહેર થયું છે અને ઘણી બધી જગ્યાએ વિદ્યાર્થીઓ ખુશ જોવા મળી રહ્યા છે. પોતાની મહેનત પ્રમાણેનું આજે પરિણામ તેમને મળ્યું છે ને અમદાવાદની જ શાળાથી પણ અમે આપને દ્રશ્યો બતાવીશું, કારણ કે ઘણી બધી શાળામાં દ્રશ્યો સામે આવ્યા કે જ્યાં વિદ્યાર્થીઓનું સારું પરિણામ આવ્યું છે, ત્યાં તેઓ ગરબા કરતા જોવા મળ્યા. સાથે જ શિક્ષકો પણ વિદ્યાર્થીઓની ખુશીમાં એટલા જ ખુશ થતા પણ જોવા મળ્યા. પ્રિન્સિપલ સાથે પણ જ્યારે વાત કરવામાં આવી ત્યારે તેમણે પણ કહ્યું કે આ વિદ્યાર્થીઓની મહેનતનું પરિણામ છે. સાથે જ તેમના શિક્ષકો કે જેમણે આખું વર્ષ એ વિદ્યાર્થીઓ પાછળ મહેનત કરી છે તેમનું આ પરિણામ છે. અને હાલ અમે આપને દ્રશ્ય બતાવી રહ્યા છે અમદાવાદની સ્કૂલના કે જ્યાં પણ વિદ્યાર્થીઓ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. ગઈકાલે ચોક્કસથી
ધોરણ 12નું જે સામાન્ય પ્રવાહ તેમજ વિજ્ઞાન પ્રવાહનું પરિણામ આજે જાહેર થયું છે, ત્યારે વિદ્યાર્થીઓમાં પણ ખુશીની લહેર જોવા મળી રહી છે, કારણ કે ધોરણ 12 સાયન્સનું એટલે કે વિજ્ઞાન પ્રવાહનું પણ પરિણામ ખૂબ જ સુંદર છે. સામાન્ય પ્રવાહનું પણ પરિણામ જે છે તે ખૂબ સુંદર છે. ખાસ કરીને અત્યારે ક્લાસીસમાં આવ્યા છીએ, વિદ્યાર્થીઓને જે 90 અપ જે પર્સન્ટાઇલ અને ખાસ કરીને પર્સન્ટેજ આવ્યા છે તેમની સાથે વાત કરીશું. ઘણા વિદ્યાર્થીઓ એવા છે કે જેઓ ખૂબ જ સામાન્ય પરિવારમાંથી આવે છે અને છતાં તેમણે ખૂબ જ સારું પરિણામ હાંસિલ કર્યું છે તેને લઈને પણ તેઓ ખુશ છે. શું નામ છે આપનું બેટા?
વૈભવ.
કેટલા પર્સન્ટેજ અને કેટલા પર્સન્ટાઇલ?
96 percentage અને 99.98 percentile.
શું કહેશો, જે પ્રમાણે રિઝલ્ટ આવ્યું છે આપ સંતુષ્ટ છો કે કેમ?
હા, સંતુષ્ટ છે.
રિઝલ્ટ કેવું, મતલબ કેવું આપ્યું છે? પહેલાં જે કહી શકાય કે ટેન્શન એક હોય છે, ડર હોય છે કે ભાઈ રિઝલ્ટ ઓછા પર્સન્ટેજ આવશે તો પછી આપણને ઓછા પર્સન્ટેજ. આ આગળ હવે કંઈ શું વિચાર્યું છે?
આગળ તો હવે બીબીએનો વિચાર છે આગળ.
ચોક્કસ વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીનીઓએ પણ બાજી મારી છે, તેમની સાથે પણ વાત કરીશું. શું નામ છે આપનું?
રફાળિયા હેમાક્ષી.
કેટલા પર્સન્ટેજ અને પર્સન્ટેજ?
પર્સન્ટેજ 97.78 અને ટકા 90.
ચોક્કસ આગળ શું વિચાર્યું છે, શું કરશો આગળ હવે?
MSc IT.
MSc. ચોક્કસ જે વિદ્યાર્થીઓ જે છે તેમાં પર્સન્ટેજને લઈને ખૂબ જ તેમને પર્સન્ટેજ સારા આવ્યા છે, તેને લઈને પણ તે ઉત્સાહ છે અને સાથે જ ઘણા એવા વિદ્યાર્થીઓ જે છે સામાન્ય ઘરમાંથી આવે છે અને ખાસ કરીને તે સિદ્ધિ હાંસલ કરી છે, તેમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, શું નામ છે આપનું?
વિશાખા.
શું કરે છે આપના મમ્મી પપ્પા?
મારા પપ્પા દરજીમાં છે અને મારી મમ્મી હીરાગામ.
કેટલા પર્સન્ટેજ આવ્યા છે અને કેટલા પર્સન્ટાઇલ?
પીઆર 99.60 અને પર્સન્ટેજ 93.
શું કહેશો, જે પ્રમાણે કેટલા કલાકની મહેનત હતી, કઈ રીતની મહેનત હતી અને આગળ હવે શું કરશો?
આગળ બીબીએ કરીશ અને મહેનત તો કરી હતી, ટ્યુશનમાંથી બહુ કરાવી હતી મહેનત, એટલે આ રિઝલ્ટ આવ્યું છે, વરના તો ના આવત.
ચોક્કસ શું નામ છે આપનું અને કેટલા પર્સન્ટેજ અને પર્સન્ટાઇલ આવ્યા છે? મમ્મી પપ્પા શું કરે છે?
મારું નામ ખુશી છે અને મમ્મી પપ્પા હીરામાં કામ કરે છે અને મારે 89% આવ્યા અને પર્સન્ટાઇલ 98 આવ્યા.
શું કહેશો, આગળ શું વિચાર છે?
આગળ આઈટીમાં એમએસસી IT.
MSc આઈટીનો જે ક્રેઝ છે અત્યારે, એને સ્વાભાવિક રીતે અત્યારે IT sector ખૂબ જ જે કહી શકાય કે રનિંગ જ છે અને વિદ્યાર્થીઓને પણ તેમાં ઇન્ટરેસ્ટ છે. શું નામ આપનું ને કેટલા પર્સન્ટેજ આવ્યા છે?
Barot Tanvi, percentage 91 છે અને પર્સન્ટાઇલ 99.14 છે.
આગળ શું વિચાર છે?
સીએ.
ચોક્કસ જે વિદ્યાર્થીઓ છે તો અત્યારે વિદ્યાર્થીઓમાં પણ આપ જોઈ શકો છો ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે વિદ્યાર્થીઓને ખૂબ જ સારું પરિણામ આવ્યું છે તેને લઈને તેઓને પણ ખૂબ જ આનંદ છે, કારણ કે જે પ્રમાણે આખું વર્ષ જ્યારે મહેનત કરતા હોય છે, બોર્ડની એક્ઝામ આપતા હોય છે, ત્યારે ત્યારબાદ રિઝલ્ટ માટે, પરિણામ માટે તેઓ રાહ જોતા હોય છે અને પરિણામ ખૂબ જ સારું આવ્યું છે. ત્યારે અનેક એવા વિદ્યાર્થીઓ અહીંયા એવા છે કે જે પોતાના ઘરની પરિસ્થિતિ જે કહી શકાય કે મધ્યમ વર્ગના હોવા છતાં મહેનત કરીને અને ખાસ કરીને ક્લાસીસની મદદથી કે અન્ય લોકોના સાથ સહકારથી આગળ વધતા હોય છે અને તેમને જિંદગીમાં ખૂબ જ આગળ વધે શકે તેવું પણ તેમણે એક વિચાર કર્યો છે. એમએસસી આઈટીમાં વધુમાં વધુ સ્ટુડન્ટ અત્યારે અહીંયા જેમની સાથે વાત કરી તે જવા માંગી રહ્યા છે. બીબીએ કેટલાક વિદ્યાર્થીઓ જશે. તો કહી શકાય કે જે પ્રમાણે રિઝલ્ટ આવ્યું છે તો રિઝલ્ટને લઈને તમામ વિદ્યાર્થીઓ હોય કે પછી વિદ્યાર્થીનીઓ, તેમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. કેમેરામેન અજય નિલેવર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
તો અમદાવાદની આ શાળાના દ્રશ્યો અમે આપને બતાવ્યા કે જ્યાં પણ વિદ્યાર્થીઓ ઘણા જ ખુશ જોવા મળી રહ્યા છે. વિદ્યાર્થીઓને જ્યારે પૂછવામાં આવી રહ્યું છે, એમએસસી આઈટીનો ક્રેઝ ચોક્કસથી આ વખતે જોવા મળી રહ્યો છે. ઘણા બધા વિદ્યાર્થીઓ બીબીએ કરવા માંગે છે, બીકોમ કરવા માંગે છે, અલગ અલગ ક્ષેત્રમાં પોતાની કારકિર્દી બનાવવા માંગી રહ્યા છે અને દરેક જગ્યાએ આજે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયું છે, વિજ્ઞાન પ્રવાહ અને ગુજકેટનું પરિણામ પણ જાહેર થયું છે અને ચોક્કસથી વિદ્યાર્થીઓ આજે ખુશ જોવા મળી રહ્યા છે. ત્યારે સમાચારમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.